D N T V, a leading local news channel of Vadodara.
માળી સમાજના ચાર પેઢીથી રહેતા આઠ ઘરના પરિવારોને વર્ષોથી સુવિધાથી વંચિત રાખવામાં આવતા આ બાબતને લઈને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી. માળી સમાજનો પરિવાર છેલ્લા ચાર પેઢીઓ ઉપરના સમયથી રહે છે અને ગાયકવાડ સમયથી રસ્તો છે, જેમાં સર્વે નંબર ચારસો બેમાં ગાયકવાડ તરફથી વેચાણ વખતે રસ્તાના પૈસા કાપીને વેચાણ કરેલ છે અને તેમના રસ્તા પણ આવેલ છે. જે બિલ્ડર દ્વારા કામગીરી ચાલુ કરી છે તે તાત્કાલિક બંધ કરવામાં આવે અને તપાસ કરવામાં આવે તેવી વિનંતી કરવામાં આવી છે. તારીખ દસ એક ઓગણીસો ને નેવ્યાશીથી મકાનો તોડી પાડવામાં આવ્યા હતા, જેમાં બિલ્ડરો દ્વારા કબજો લેવા માટેનું આયોજન કરતા જેમાં પોલીસ ફરિયાદ પણ થયેલી હતી અને જેમાં ધીરુભાઈ બિલ્ડર દ્વારા સમાધાન કરવામાં આવ્યું અને જગ્યા પણ તેમના તરફથી આપવામાં આવી હતી, જેમાં રોડ અને મકાનો બનાવી આપવાની સ્ટેમ્પ પેપરવાળું લેખિતમાં લખાણ પણ આપવામાં આવ્યું હતું, પણ આજ દિન તેવી કોઈ સુવિધાઓ તેમના તરફથી આપવામાં તેમને આવી નથી. જે કાંસ ઉપર બાંધકામ કરવામાં આવ્યું છે, જેને કારણે છેલ્લા દસ વર્ષથી માળી સમાજના પરિવારના મકાનોમાં ચાર ચાર ચોરસ ફૂટ જેટલા પાણી ભરાય છે અને આજુબાજુની રાજસ્થંભ, રાજરત્ન સોસાયટી, રાજદીપ જેવી સોસાયટીઓમાં પણ પાણી ભરાય છે, જેનું મુખ્ય કારણ એ છે કે કામકાજ કાંસ ઉપર થયેલું છે તે તાત્કાલિક ધોરણે તોડી પાડવામાં આવે અને ટાઉન પ્લાનિંગ અધિકારી ઉપર આ બાબતે તાત્કાલિક ધોરણે તપાસ કરવામાં આવે અને ખાતાકીય તપાસ કરવામાં આવે કે પરમિશન કેવી રીતે આપવામાં આવી છે. આ બાંધકામથી લોકોને પારાવારિક નુકસાન થઈ રહ્યું છે, જેથી આજરોજ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અર્પિતા શાહને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જેથી આજરોજ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું. આ વિશે સ્થાનિકોએ વિસ્તૃત જાણકારી આપી હતી.
સાહેબ, મારે એક જ અરજી હતી કે મારે ચાલવાની ખૂબ જ તકલીફ હોવાના કારણથી મારા ઘર પાસેથી ટચો ટચના અંદર બુલડોઝર ફેરવી દીધેલું છે. હાલમાં મને ચાલવાની તકલીફ છે, અવર જવર માટે બહુ તકલીફ પડી રહી છે. છેલ્લા દસ દિવસથી હું પોતે હેરાન થઈ રહ્યો છે. તો કમિશનર સાહેબને મારે નમ્ર વિનંતી છે કે મારી લાચારીને જોઈને મને, મારી ફેમિલીને, મારા કુટુંબ સહપરિવારને રસ્તો આપી શકે એવી મારી નમ્ર વિનંતી છે કમિશનર સાહેબને.
કયા બિલ્ડર દ્વારા મકાન બંધ કરવામાં આવ્યા?
બિલ્ડર રોશન રોશન સાહેબ કરીને નામ છે.
અત્યારે અત્યારે અમે રોડની રજૂઆત લઈને આવેલા. દસ એક બે હજાર નેવ્યાસીના રોજ અમારી પર હુમલો થયેલો, અમારા મકાનો તોડી નાખવામાં આવ્યા. ત્યાર પછી ધીરુભાઈ બિલ્ડર દ્વારા સમાધાન કરીને જગ્યા આપવામાં આવી. ત્યાર પછી અત્યારે જે બિલ્ડર છે એ બિલ્ડરે અમારી રોડની આવવા જવાની જગ્યા બ્લોક કરી નાખી છે, ખાડા ખોદી નાખ્યા છે અને કાશી વિશ્વનાથ તલાવની ઉપર જે ગેરકાયદેસર બાંધકામ ટાઉન પ્લાનિંગ જે મંજૂરી આપી છે એ તદ્દન ગેરવ્યાજબી છે, કારણ કે દસ દસ વર્ષથી અમારા ઘરોની અંદર ચાર ચાર ફૂટ પાણી ભરાય છે અને ચાર ચાર ફૂટ પાણી ભરાવાના જે દસ દસ વર્ષથી અમારો ખર્ચો છે એ ટાઉન પ્લાનિંગના અધિકારીઓને સસ્પેન્ડ કરી અને ખાતાકીય તપાસ કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે અમારો રોડ રસ્તાનું નિરાકરણ કરવામાં આવે, જેથી આવનાર સમયમાં કાશી વિશ્વનાથમાં પાણી જે ભરાય એ રાસ્તામાં રાજદીપ, રાજરત્ન અને આજુબાજુના વિસ્તારોમાં પાણી ના ભરાય એના માટે જે ગેરકાયદેસર બાંધકામ છે એ તોડવામાં આવે એની માંગ સાથે અમે રહીશો દ્વારા આવ્યા છે.